રાજકોટ લોકસભાના વિસ્તારમાંથી સુરતમાં વસતા ભાઈ બહેનોને મળવા માટેનું આયોજન સુરતના આગેવાનોએ કર્યું અને એ કાર્યક્રમમાં આપ સૌને મળવા માટેનો મને મોકો ગોઠવી દીધો, એ માટે રાજકોટ લોકસભાના સુરતમાં વસતા આગેવાનોનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને ધન્યવાદ. સુરતમાં સભાઓમાં મારું આવવું એ કોઈ નવો વિષય છે નહીં. અહીંયા જેટલા બેઠા છે એના બધાયના કાર્યક્રમો કરવા માટે હું અહીંયા આવ્યો હોઉં, પણ મુશ્કેલી મારી એટલી ખાલી છે કે એ વખતે હું અણવર તરીકે આવતો હતો. આ વખતે આ લોકોએ લીંબુ મને બાંધી દીધું, એટલે મારે એ કેસેટમાં ફેરફાર કરવાનો થાય છે. અધરવાઇઝ તો હું બધાને અહીંયાની સભાઓમાં આ જ મંચ ઉપરથી આપણે ખૂબ છેલ્લી ધારાસભાની ચૂંટણી ઉપર સૌથી મોટી સભા આપણે અહીંથી જ થઈ હતી અને લગભગ એકાદ કલાક કરતાં વધારે મેં અહીંયાથી વાતો કરી હતી. અને સુરતના અન્ય ભાગોમાં પણ વર્ષોથી મને તો યાદ છે કે એક વખત હું અમરેલીથી સેલ્ફ કરીને અહીં સભા કરવા આવ્યો અને અહીંયા આવીને પાછું સેલ્ફ કરીને સભા કરીને વયો ગયો હતો. મિત્રો, કાર્યકર્તા તરીકે મેં એવી પણ સભાઓ કરેલી છે કે હું એ ધારાસભાનું નામ હવે મને નથી દેવું, મોંઘાઈમાં આ બધું કરેલું. હું કેવા નીકળું બપોર સવારમાં કે બપોર પછી રૂપાલાની સભા છે અને સાંજે હું સભા લેવા નીકળું. પાર્ટીની કાર્યકર્તાઓની મહેનત એ રંગ લાવી મિત્રો. અને આજે અહીંયાથી એનાઉન્સરોએ જેમ કીધું એમ ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડે છે તો આખી દુનિયાના દૂરબીન આપણા દેશ ઉપર મંડાયેલા છે. મિત્રો, આપ સૌએ મતદાન શરૂ કર્યું ભારતીય જનતા પાર્ટીને આપવાનું. હું એના પ્રારંભિક દિવસોનો સાક્ષી છું કે સુરતમાં ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન આપણે જીતતા હોય, ધારાસભ્ય આપણે જીતતા હોય અને સુરતમાંથી આખા સૌરાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીને ટેકો આપવા માટે ગાડીઓ લઈને કાર્યકર્તાઓ નીકળતા હોય, આર્થિક મદદ કરવા માટે આવતા હોય, આ બધું એનું એ બધી પ્રારંભિક કાળથી હું તો આ બધી ગતિવિધિઓ સાથે સંકળાયેલો છું. પણ એને કારણે ધીમે ધીમે ગુજરાતની અંદર અને પછી દેશની અંદર કેવા બદલાવો આવ્યા. આજે બોગરા સાહેબની હોસ્પિટલની આપણે વિડીયો જોઈને એક માડી કહેતા હતા, મારા ખિસ્સામાં કંઈ પૈસા નહોતા અને આ હોસ્પિટલ વાળાનું સારું થઈ ગયો કે એણે મારા દીકરાની સારવાર કરી દીધી. કેટલો સંવેદનશીલ મુદ્દો છે, કેવો એને કેવું ફિલિંગ થયું હોય. એક હોસ્પિટલના એક ઘટનાથી આવડી મોટી દુઆ જો મળી શકતી હોય તો તમે કલ્પના કરો કે તમારા એક મતથી હિન્દુસ્તાનના 50 કરોડ નાગરિકોને આ સુવિધા આપવાનું કામ થાય.